હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે Jack શોર્ટ લાઈફમાં તમારું. હું તમને ઘણા ટાઈમ પહેલાં કહેતો હતો કે આમાં અલગ અલગ કંઈક Video અપલોડ કરીશું, પણ હમણાં કંઈ ટાઈમ ન રહેતો. તો આજ આપણે આવી જશે મસ્ત ગેમ લઈને. ગેમ રમવાની છે અમારે બે ભારુની. ગેમનું નામ છે Scream Go Hero. Scream Go હીરોમાં એવું થાય છે કે આશુબેન તો રમવા નથી, પણ હું રમેલો છું. તો એ ગેમ અવાજ ઉપર હાલે, મતલબમાં સ્ટેપ ટુ સ્ટેપ અવાજ જેમ આપણે બાંગ નાખીએ અવાજથી એ પ્રમાણે હાલે. તો આ છે Scream Go Hero. પહેલાં તો એડ જ આવશે. રેડી? પેલું લેવલ મારો વારો, કેમ કે એક લેવલ બે લેવલ હું રીંબો હતો. પહેલા લેવલથી સ્ટાર્ટિંગ કરી બે વાર રમશું, જોઈ છે કોણ કેટલી વાર આઉટ થઈને શું છે એમ. બાકી આવી રીતની ગેમ કોઈ દિવસ રમવાની, ફર્સ્ટ ટાઈમ આવી રીતનું કંઈક કરીએ છીએ, તો જોજો હવે કેમ થાય શું થાય. પેલું લેવલ હું કરું, બોલ અવાજ ઉપર જો હાલો. આઉટ થઈ ગયો ભાઈ હું. નેક્સ્ટ ટાઈમ હવે આશુબેનનો રાઉન્ડ એવો છે વારો.
મેં તો કે જોયું નહીં.
જો હું બોલી નહીં, બરાબર?
હું તો તાણી તાણીમાં.
ગયો એક લેવલ પાર નો થયું. આટલે તો કરી જ નાખું. ઈ ઉ ઈ ઉ ઈ ઉ ઉ. અહીંથી બેટું નતું ઓલું હેલો આવતું હું ઈ ઈ
એ
ઈ કે ઈ ઉ.
એ થઈ ગયો.
ક્યાં લેવલ 2? હાલો કન્ટિન્યુ કરી. લેવલ 2, એક લેવલ ને ઓ ઓ આમાં કોને અંદર ઈ ઉ
ઈ આઉટ.
you કુ કી કુ કુ ઉ you.
ત્રીજું લેવલ આવી ગયું. સ્પિન નથી ફેરવવાનું, સ્પિન આવી ગયું. લે, કેન્સલ. હાલો, ત્રીજું લેવલ. હિરકો આમ મોબાઈલ રાખીને ઓલું કે ને તો આમ હિરકો અવાજ આવે. એટલામાં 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 એટલા. હા.
આ કેમ ઓલું આલુ આવી ગયું? આયલું આવી ગયું.
હા, પાસે એકવાર.
ઈ ઈ ઈ ઓલું બે બે આવે, બબે કેમ આવે?
હે ઉ ઉ.
આમાં તો બહુ અઘરું છે કા?
ત્રીજું લેવલ. અહીંયા પૂગી જાય, ઊભો રાખી દેવાય તો ઓલું હટી જાય. હા, હેલો, હો હો અ અ હો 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 ઉ કી ઉ ઉ.
જો, માથે તો એક લેવલ ન થતો.
હા.
અહીંયા કેમ ભટકાઈ દે?
કુ કુ કુ
હા, જીતી ગયો. હવે કેટલા લેવલ?
સ્પિન નથી ફેરવો ભાઈ, આ સ્પિન ફેરવવાની ચોથું લેવલ આવ્યું.
આ શું છે?
આવે ને મળે છે કંઈક. હો હો, કઈ નહીં, હું કઈ રીક મિસ થઈ ગયા
માંદી તો એટલું ને હાલતું.
કન્ટિન્યુ એક રાઉન્ડ લે. આમ રમે, આમ જો, તને આવડતું નહીં. ઉ કુડુ આમ રે, આમ રે. તાર હાલતા આમ જો, કેમ હાલે મારે? ઉ અડધો બૂમ ડુમ ડુમ.
વાહ.
હા, એ અવાજ ઉપર હાલતી આવે. ઓ ઓ આ ઓ
હા, એકેય ને આવડતું.
અરે હિરકો આમ અવાજ આમ હિરકો ઓલું કરવું પડે. આવી જશે શું નાખે એટલે
એમને પડી ગયું.
પાછો કે
એક મિનિટ.
ચાર લેવલ હવે કન્ટિન્યુ નથી થતો. તો આની પછીનો ચાર લેવલ હવે કન્ટિન્યુ કરી કે ન કરી તો પાર્ટ 2 કમેન્ટ કરી નાખો ફટાફટ તમે બધા કે પાર્ટ 2 લાવી. આ ગેમનું નામ હતું Scream Go Hero. તમે બધા પૂછ્યું એટલે તમને કીધું પ્લે સ્ટોરમાં એપ સ્ટોરમાં બધે છે. અને આની પછી હવે તમારે જોવું હોય પાર્ટ 2 ચાર લેવલ આની પછીના અમારથી કન્ટિન્યુ થાય કે ન થાય તો પાર્ટ 2 કમેન્ટ કરી નાખજો. અને આ પછીને કઈ ગેમ રમવું એ કમેન્ટ કરી નાખજો. બાકી તો આશા છે કે આજનો આ Gaming Video તમને ગમ્યો હશે, મજા આવી ગઈ. ગળું થોડુંક બે જાય એવું લાગે. બાકી તો આશા છે Video ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને પાર્ટ 2 કમેન્ટ કરી દો. હાલો એટલે ફટાફટ અમે પાર્ટ 2 લાવી. Bye bye.
હું શીખી લઉં તાર લગન.
સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.